અમે આજે ચાઇના દોરીનો વડનગર કોલેજમાં નાશ કરી રહ્યા છે અને ભવિષ્યમાં પણ અમારા વિદ્યાર્થીઓ દ્વારા ક્યારે પણ ચાઇના દોરીનો ઉપયોગ નહીં જ થાય એની અમે પોતે જ ગેરંટી લઈએ છીએ સાહેબ. તો અમારા જે નાનકડો એક પ્રયાસ છે તે પ્રયાસથી કદાચ ઘણા બધા જાગૃત થયા હશે એવો અમને અંદરથી વિશ્વાસ છે. તો આપ શ્રી અહીંયા પધાર્યા એ વતી આપ બધાનો ખૂબ ખૂબ આભાર. અસ્તુ. ડૉક્ટર ધરતી જૈન.
આજે જે કાર્યક્રમ કર્યો છે એ ચાઇના દોરી છે, શું કહેશો?
ચાઇના દોરી માટે એટલા માટે કે દર વર્ષે કેટલાય લોકો ચાઇના દોરીથી મરી જાય છે, સાથે સાથે પશુ પક્ષીઓને પણ ખૂબ ગંભીર રીતે ઘાયલ થાય છે. તો એ અનુસંધાને અમે આજે Vadnagar Arts and Commerce College, B Ed college અને પીટીસી આ ત્રણેય કોલેજના કમ્બાઈનમાં આજે ચાઇના દોરીના વિરુદ્ધમાં રેલીનું આયોજન કરેલું હતું.
કોલેજ દ્વારા કરવામાં આવ્યું?
કોલેજ દ્વારા, બીએડ કોલેજ છે અને પીટીસી કોલેજ પણ અમારા સાથે છે. નગરપાલિકાના પ્રમુખશ્રી પણ અહીંયા આવેલા હતા, હિતેન્દ્રભાઈ પુરોહિત, મામલતદારશ્રી પણ હતા, પ્રાંતશ્રી પણ હતા, મયંકભાઈ જે શહેર પ્રમુખ છે એ પણ હાજર હતા અને સાથે કમલભાઈ પણ આપણા વચ્ચે ઉપસ્થિત હતા.
Thank you.
પેલા લાફડા વેરાઈ ગયો બધો. જો કદી રોડેલને ભેગી કરી છે.
એ ભાઈ.
ચાઇના દોરી, ચાઇના દોરી, ચાઇના દોરી, ચાઇના દોરી, ચાઇના દોરી. ના પાડી હતી, કોઈનો શોખ, કોઈનો શોખ ના ચાલે, ના ચાલે, ચાઇના દોરી ના ચાલે, ના ચાલે, ના ચાલે, ચાઇના દોરી ના ચાલે, ના ચાલે, ના ચાલે, ચાઇના દોરી ના ચાલે, ચાઇના દોરી, ચાઇના દોરી, ચાઇના દોરી, ચાઇના દોરી,
ચાઇના દોરી, ચાઇના દોરી ના પાડી હતી.
આઈ જાઓ.